સુરત મહાનગરપાલિકાના કમિશનર દ્વારા રજૂ કરાયેલા વર્ષ બે હજાર છવ્વીસથી બે હજાર સત્તાવીસના ડ્રાફ્ટ બજેટને શાસકોએ સાતસો આઠ કરોડના વધારા સાથે મંજૂરીની મહોર મારી હતી. સુરત મહાનગરપાલિકાના નવનિયુક્ત કમિશનર એમ નાગરાજને રજૂ કરેલા વર્ષ બે હજાર છવ્વીસથી બે હજાર સત્તાવીસના દસ હજાર પાંચસો ને ત્રાણું કરોડના રજૂ કરેલા બજેટ પર શાસકોએ મેરેથોન ચર્ચા કર્યા બાદ તેમાં સાતસો આઠ કરોડનો વધારો કરી અગિયાર હજાર ત્રણસો એક કરોડનું ડ્રાફ્ટ બજેટ મંજૂર કર્યું છે. જે અંગે સ્થાયી સમિતિ ચેરમેન રાજન પટેલે માહિતી આપી હતી અને જણાવ્યું હતું કે વિકસતું શહેર વિકાસની કેડીને આગળ વધારવા માટે કર અને દરના વધારા વગરનો બજેટ રજૂ કરાયો છે. તો વિધવા માતા અને બહેનો માટે સામાન્ય વેરામાંથી મુક્તિ અને વડીલો માટે બીઆરટીએસમાં વિનામૂલ્યે મુસાફરી, નેચર પાર્ક રીડેવલપમેન્ટ, સુરતી હાટ બજાર અને તમામ ઝોનમાં આધાર સેન્ટર સાથે ધાર્મિક સ્થળોએ પાણી, ડ્રેનેજ, રસ્તા, paver block, water cooler, solar panel સહિત માટે સહાય સહિતની જાહેરાત કરાઈ હતી.
સુરત મહાનગરપાલિકાના સને બે હજાર છવ્વીસ સત્તાવીસના મ્યુનિસિપલ કમિશનરશ્રીએ સૂચવેલા ડ્રાફ્ટ બજેટમાં રૂપિયા સાતસો આઠ કરોડનો વધારો કરી અગિયાર હજાર ત્રણસો એક કરોડનું ડ્રાફ્ટ બજેટ સુરત મહાનગરપાલિકાની સ્થાયી સમિતિ દ્વારા આજરોજ મંજૂર કરવામાં આવેલ છે. આ બજેટ એક વાસ્તવિકતાલક્ષી બજેટ છે. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ તેમજ અમારા કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલ સાહેબની આગેવાનીમાં સુરત શહેર સતત વિકસતું શહેર છે અને આ વિકાસની કેડીને આગળ ધપાવવા માટે આ બજેટ વધુ એક નવું મોરપીંછ સાબિત થશે. સુરત શહેરમાં લોકોને વિકાસની નવી કેડીઓ તરફ કંડારી જશે. આ આ વખતના બજેટમાં પણ ફરી એક વખત આ વખતે અમે આ અમારી આ ટર્મનું સતત ત્રીજું બજેટ છે, જે કર અને દરના વધારા વગરનું બજેટ છે. કર અને દરમાં એક પણ રૂપિયાનો વધારો કર્યા સિવાય કેવી રીતે વિકાસ કરી શકાય તે ભાજપ શાસકોએ ફરી એક વખત બતાવી દીધું છે. આ વખતના બજેટમાં અમે વિધવા માતા અને બહેનોને સામાન્ય વેરામાંથી મુક્તિ આપતી એક જાહેરાત કરીએ છીએ. વિધવા માતા અને બહેનો જે રાજ્ય સરકાર હસ્તકની વિધવા સહાય મેળવતા હશે તેનો કાર્ડ બતાવીને આ સામાન્ય વેરામાંથી રાહત મેળવી શકશે. વડીલો માટે આ વખતે બીઆરટીએસમાં મુસાફરી સુરત મહાનગરપાલિકા દ્વારા વિનામૂલ્યે કરવામાં આવશે. કોઈપણ વડીલ નજીકના સિવિક સેન્ટર પર જઈને એ માટેનો પાસ બનાવી શકશે અને બીઆરટીએસમાં વિનામૂલ્યે મુસાફરી કરી શકશે.
સુરત મહાનગરપાલિકા પહેલી વખત સુરતી હાટ બજાર બનાવવા જઈ રહ્યું છે, જે અંતર્ગત સુરત મહાનગરપાલિકાની સખી મંડળની બહેનો ઉપરાંત સ્થાનિક જે વ્યવસાયકારીકો છે તે લોકોને આ હાટ બજાર થકી તેમને ધંધો મળી શકશે અને સુરતમાં જે આપણા લોકલ વ્યવસાયિકો છે તેને એક નવું પ્લેટફોર્મ પૂરું પાડશે. આ હાટ બજારમાં પણ વિધવા માતા અને બહેનોને વિનામૂલ્યે શોપ ઉપલબ્ધ થશે. સુરતનો સરથાણા નેચર પાર્ક છેલ્લા ત્રણ વર્ષમાં લગભગ પચીસ લાખ જેટલા લોકોએ આની મુલાકાત લીધી છે અને હવે આ નેચર પાર્કને અદ્યતન ડેવલપ કરવાની જરૂર છે. તે માટે નજીકના ભવિષ્યમાં નેચર પાર્કને રીડેવલપ કરવાનું આયોજન છે. હાલમાં સુરત મહાનગરપાલિકાના તમામ ઝોનમાં તેમજ અમુક સિવિક સેન્ટરો પર આધાર સેન્ટરો ચાલુ છે, પણ તમામ ત્રીસ ઇલેક્શન વોર્ડમાં આવેલી ઓફિસ વોર્ડ ઓફિસો પૈકી કોઈ પણ એક વોર્ડ ઓફિસમાં, એટલે કે ત્રીસ વોર્ડ ઓફિસોમાં નવા આધાર કાર્ડ સેન્ટરો શરૂ કરવામાં આવશે, જેથી જનતાને દરેક દૂર જગ્યાએ જવું નહીં પડે. સુરત મહાનગરપાલિકા પહેલી વખત ધાર્મિક સંસ્થાઓને પાણી, ડ્રેનેજ, રસ્તા, પેવર બ્લોક, વોટર કુલર અથવા તો સોલર પેનલ માટે સહાય કરી શકે તે માટે પચીસ કરોડ રૂપિયાનું અનુદાન નક્કી કરવામાં આવેલ છે. આ ઉપરાંત છેલ્લા કેટલાય વર્ષોથી આપણી શહેરની જે સોસાયટીઓ છે તેમાં અનુદાન માટે જે રકમ હતી તેમાં તોતિંગ વધારો અમે કરવા જઈ રહ્યા છીએ. ચોરસ મીટરના જે પંચ્યાસી પૈસા ભાવ પહેલાં અપાતો હતો તેનો ચોરસ મીટર દીઠ દોઢ રૂપિયો અને રેસિડેન્શિયલમાં એક રૂપિયો કરવામાં આવશે. આ અનુદાન થકી સોસાયટીઓ જાતે જ એમની સફાઈમાં આગળ વધી શકશે. લગભગ અંદાજે અગિયારસો સાહીઠ જેટલી સોસાયટીઓને આનો લાભ મળશે. નમસ્કાર.
સર, આપે સ્ટાર્ટિંગમાં કીધું કે જેમને વિકાસ દેખાતું નથી, બજેટ વિશે કહે છે, કોણ છે અને શું કહેવા માંગો છો?
આપ જાણો જ છો, એ લોકોને તો વિકાસ દેખાય જ છે, પણ એ જ માણસ હોઈ શકે કે જે અમારા વિરોધ પક્ષમાં હોય કે જેને આ વિકાસ નહીં દેખાતો હોય. દરેક વખતે તબક્કાવાર કેપિટલ કામોમાં ખર્ચ વધતો જ જાય છે, નવા નવા પ્રોજેક્ટો શહેરમાં આવતા જ જાય છે.
સર, બજેટ રજૂ થયો હતો ત્યારે બીજેપીના ધારાસભ્યએ પણ પ્રશ્ન ઊભો કર્યો છે.
જુઓ, એ અમારો આંતરિક મુદ્દો છે, પણ તેમની રજૂઆતો જે છે તે ઘણી રજૂઆતો મેં જોઈ, એ રાજ્ય સરકારને લગતા પ્રશ્નો છે, કોર્પોરેશનને લગતા સફાઈના અને એવા પ્રશ્નો પર અમે ધ્યાન આપીશું.